મિત્રો, આ વિડીયોને લાઇક નહીં કરો તો ચાલશે, પણ શેર જરૂરથી કરજો. ચોટીલા જસદણ ડિસ્ટ્રિક્ટમાં આપણા ગામડાઓમાંથી ભેંસું જે લઈ જાય છે અને 500 1000 રૂપિયાની દલાલી હાટો થઈને માણસો આવે છે સાથે, એવા લોકોથી સાવધાન થઈ જાજો. કેમ કે આપણી ભેંસું જે ધુલિયા, જલગાંવ જેવી માર્કેટોમાં જાય છે, એ મોટા મોટા કારખાનાઓમાં, આપણી ભાષામાં કતલખાના કહેવાય, એવા મોટા કારખાના પ્રાઇવેટ લિમિટેડ છે, ત્યાં આપણી ભેંસું જાય છે અને આ કારખાના વિદેશોમાં એને કાપીને એને બીટ વેચે છે. તો ખાસ કરીને ધ્યાન રાખજો. અમે જો આ ટ્રક લઈને ભૂલથી ફસાઈ ગયા હતા એ કારખાનામાં, આપણને ખ્યાલ નહોતો કે આવું કારખાનું છે. આપણે તો રેતી ભરીને ગયા હતા, પણ ભૂલમાં ત્યાં આવ્યા ગયા હતા. ભૂલથી પણ જવાય નહીં, ત્યાં દુર્ગંધથી રહેવાતું નહોતું. પછી અમે એક મેનેજરને કીધું કે ભાઈ, આ રીતને અમે હલવાઈ ગયા છીએ, તો એને અમને એક રૂમ આપ્યો અને રૂમમાં અમે બેઠા. 11 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી પાણી પીધા વગરના બંને બેઠા રહ્યા હતા અને હાલત એકદમ ખરાબ થઈ ગઈ હતી. પાણી પણ નહોતું પીધું સાંજે 6 વાગ્યા સુધી, કેમ કે બહાર.